વલસાડના કૈલાશ રોડ પર નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી, કાટમાળ નીચે દબાયેલા 4 મજૂરોને બહાર કાઢવામાં આવ્યા. વલસાડના કૈલાશ રોડ પર આવેલી ઔરંગા નદી પર બની રહેલા નવનિર્મિત બ્રિજ પર આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજનું બાંધકામ ચાલી રહ્યું હતું તે દરમિયાન અચાનક સ્લેબ તૂટી પડતા ધરાશાયી થતા અફરાતફરી મચી જવા પામી હતી. આ ઘટનામાં કામ કરી રહેલા 4 જેટલા મજૂરો કાટમાળ નીચે દબાયા હતા. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, વલસાડના કૈલાશ રોડને જોડતા ઔરંગા નદીના બ્રિજનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું હતું. આજે વહેલી સવારે જ્યારે મજૂરો કામ પર હતા ત્યારે અચાનક ધડાકાભેર સ્લેબનો એક ભાગ તૂટી પડ્યો હતો. સ્લેબ તૂટતાની સાથે જ કામ કરી રહેલા આશરે 4 મજૂરો કાટમાળ નીચે દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તંત્ર પહોંચે તે પહેલા જ સ્થાનિકોએ હિંમત દાખવી કાટમાળ હટાવી દબાયેલા મજૂરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી દીધી હતી અને તેમને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર અને ફાયર બ્રિગેડની ટીમો પણ તાત્કાલિક સાધન સામગ્રી સાથે સ્થળ પર પહોંચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવેલા તમામ ઇજાગ્રસ્ત મજૂરોને તાત્કાલિક 108 મારફતે વલસાડની નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. સદનસીબે સ્થાનિકોની ત્વરિત કામગીરીને કારણે મોટી જાનહાનિ ટળી હોવાનું મનાય છે. હાલ પોલીસ અને તંત્ર દ્વારા કાટમાળ હટાવવાની અને આ દુર્ઘટના કયા કારણોસર બની તેની તપાસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
જોખમ તો ખરો.
आया, आया, आया। अरे रुका, रुका। ए, कमर भाई, हमरा वो सही पिकअप बंद कर, बंद कर।
कस्तूरबा, कस्तूरबा। कस्तूरबा ले जाओ ना, कस्तूरबा।
ए, पिकअप आया।
આજરોજ અંદાજે 9 વાગે જે ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે, તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે અને એમાં જે પાંચ જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માંગીશ કે કોઈ પણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી. આક્ષેપ હોઈ શકે, પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે અત્યારે મિટિંગ કરીએ છીએ અને જોઈ લઈએ છીએ કે અમે તપાસ કરી લઈએ છીએ કે ક્ષતિ શું હતી. જો કોન્ટ્રાક્ટરની ક્ષતિ માલુમ પડશે તો પછી એના સામે જે પણ કડક કાર્યવાહી કરવાની હશે એ શ્યોરલી અમે કરશું.
તો કે જાનહાની નથી થઈ, ચાર જેટલા મજૂરો દબાયા હતા, તો મૃત્યુ સાથે તેનું જવાબદાર કોણ થશે?
પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું?
આ જે મૃત્યુ કોઈના નથી થયા, 4 અને 4 નથી 5 જેટલા મજૂરોને ઈજા થઈ છે અને હાલમાં એ કસ્તુરબા હોસ્પિટલ ખાતે છે અને બધા સેફ છે.
સ્થાનિકોનું કહેવું છે સાહેબ, પહેલેથી જ આ બ્રિજની અંદર પહેલેથી જ ગંભીરતાપૂર્વક બરાબર ધ્યાન નથી આપવામાં આવ્યું.
અમે તપાસ કરી લઈએ છીએ.
પ્રાથમિક તપાસમાં શું જાણવા આવ્યું? માટી બેસી જવાથી બ્રિજનું સ્ટ્રક્ચર નમી ગયું છે કે શું જાણવા આવ્યું?
જે આ દુર્ઘટના જે અત્યારે થઈ છે, અત્યારે માંડ કદાચ અડધો કલાક જ થયો છે. અમે તપાસ કરી લઈએ છીએ, કારણો જાણીએ છીએ. અત્યારે અમે પાછા જે હવે મિટિંગ જ કરીએ છીએ અને જે તારણોની છણાવટ કરીએ છીએ.
આજરોજ સવારે 9, 9:15ના અરસાની અંદર ઔરંગા નદી પર બની રહેલા નવા બ્રિજનું જે સ્લેબ મૂકવા માટેનું ગડરનું જે કામ ચાલતું હતું, એ ગડર 15 દિવસ પહેલાં મૂકવામાં આવેલો હતો અને એનું લેવલિંગનું કામ કરતા હતા. તે દરમિયાન લેવલિંગ કામ કરતા દરમિયાન એક ટ્રસ છે જે સ્લીપ થઈ જતા આ જે સ્લેબ માટે જે ગડર બનાવ્યા હતા એ આખો જે સ્ટ્રક્ચર કોલપ્સ થયું હતું અને ત્યાં જે કામ જે કરી રહ્યા હતા એ પાંચેક જેટલા મજૂરો હતા. એ પાંચેક મજૂરો હતા, એ તમામને અત્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવે છે તંત્ર દ્વારા અને તમામને અત્યારે કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જે બાહ્ય ઈજાઓ જોતા હાલ કોઈ ગંભીર ઈજા હોય એવું જણાઈ આવેલ નથી. તેમ છતાં આ વધારે ડિટેલ છે ડૉક્ટર સાહેબ તરફથી મળશે. હાલમાં જે આ જે ઘટનાની છે એ જાણવા યોગ નથી અને આગળની તપાસ કરવામાં આવશે. શું કારણ હતું એ ટેકનિકલ પાસાઓની તપાસ કરી અને આગળની ઘટિત કાર્યવાહી કરવામાં આવશે. હાલના તબક્કે કોઈ જાનહાની નથી અને બીજી કોઈ ગંભીર ઈજા પણ જણાવેલ નથી. અત્યારે રેસ્ક્યુ ઝડપથી થાય અને એના માટે પોલીસ તંત્ર દ્વારા વહીવટીતંત્રની સંકલનમાં રહી અને જે તે બ્રિજનો જે ટ્રાફિક છે, બાજુમાં જે ચાલુ બ્રિજ છે એનો ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવેલો છે, જેથી કરીને બચાવને રાહતની કામગીરી છે એ ઝડપથી થઈ શકે અને સુચારુ થાય અને કોઈ પણ જગ્યાની અવ્યવસ્થા ન સર્જાય એ માટે તકેદારી રાખવામાં આવેલ છે. Thank you.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.